નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ. જી હા વિદ્યાર્થી મિત્રો, pratham pariksha નજીક આવી રહી છે અને આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પર તેનું સંપૂર્ણ સોલ્યુશન આવી ગયું છે, જેની અંદર આજે આપણે ભણીશું dhoran 9 વિષય અંગ્રેજી, જેમાં આજે આપણે સેક્શન E એટલે કે લેખન વિભાગનો છેલ્લો પ્રશ્ન, ક્વેશ્ચન નંબર 16, 16મો પ્રશ્ન ભણવાના છે, જેમ આપણે ચિત્રનું વર્ણન કરવાનું છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આખો અસાઇનમેન્ટ ક્વેશ્ચન નંબર 1 થી માંડીને 15, આ 15એ 15 પ્રશ્ન ભણી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. ઓકે, તો ચાલો શરૂ કરીએ ક્વેશ્ચન નંબર 16. અને ક્વેશ્ચન નંબર 16માં પહેલો પ્રશ્ન છે બર્થડે પાર્ટીનું ચિત્ર. જોઈ શકાય છે આપણને એક બર્થડે પાર્ટીનું ચિત્ર જે છે આપણને આપેલું છે. તો એના પરથી વાક્ય લખ્યા છે કે "This is a picture of a birthday party." આ એક બર્થડે પાર્ટીનું ચિત્ર છે. The room is decorated with balloons and ribbons. જે રૂમ છે એ ફુગ્ગાઓ અને રિબિન્સથી શણગારેલો છે. ઓન the table એટલે કે ટેબલ ઉપર, there is a big cake with candles on it. એક મોટી કેક છે જેના ઉપર મીણબત્તીઓ છે. પછી કહે છે, "The room is full of little children." આખો રૂમ જે છે નાના નાના બાળકોથી ભરાયેલો છે. ટુ વુમેન એટલે કે બે સ્ત્રીઓ are serving snacks and cold drinks. તે નાસ્તો અને ઠંડા પીણા પીરસી રહ્યા છે. One man has a camera round his neck. એક માણસના ગળામાં, એક પુરુષના ગળામાં કેમેરો છે. There are many toys, gifts and flowers in the room. ઘણા રમકડાઓ, ભેટો અને ઘણી બધી ફૂલો જે છે આ રૂમમાં દેખાય છે. The music is also being played. સંગીત પણ વાગી રહ્યું હોય એવું લાગે છે અને everyone is happy. બધા ખુશ છે. ચાલો આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ જે pratham pariksha માટે બહાર પડ્યું છે વિદ્યાર્થી મિત્રો, એ તમે ઘરે બેઠા મેળવી શકો છો. જી હા વિદ્યાર્થી મિત્રો, તમારે કોઈ બુક સ્ટોર પાસેથી અથવા કોઈ દૂર રહેતા હોય તો કોઈ પાસેથી મંગાવવાની જરૂર નથી, કોઈ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. તમને આ અસાઇનમેન્ટ ઘરે બેઠા મળવાનું છે. કેવી રીતે વિદ્યાર્થી મિત્રો? તો આપણો વોટ્સએપ નંબર 6354827383 પર કોન્ટેક્ટ કરીને તમે જે છે dhoran 9 અને ધોરણ 10ના અસાઇનમેન્ટ ઘરે બેઠા મંગાવી શકો છો. આગળ વધીએ. બીજું ચિત્ર આપણને આપ્યું છે, તો આપ્યું છે શેનું છે? દિવાળીનું, બરોબર? ફટાકડા ફોડતા દેખાય છે, અમુક બાળકો ડિસ્કો કરે છે, અહીંયા રંગોળી પુરાય છે, આ બેન જે છે દીવડા લગાડે છે. તો એના આધારે વાક્ય તૈયાર છે કે "This is a picture of a Diwali day." આ દિવાળીના દિવસનું ચિત્ર છે. A lady is arranging earthen lamps. Earthen lamps એટલે થાય માટીના દીવડા. એક સ્ત્રી જે છે માટીના દીવડા આઉટસાઇડ the house, ઘરની બહાર ગોઠવી રહી છે, શણગારી રહી છે. The door of the house is decorated with a festoon. કે દરવાજા જે છે, દરવાજો તોરણથી બંધાયેલો છે. Two girls are drawing rangoli near the door. બે છોકરીઓ જે છે ઘરની નજીક રંગોળી દોરી રહ્યા છે.
They have bowls of different powder colors with them. તેમની પાસે ઘણા બધા રંગબેરંગી રંગોના બાઉલ છે. Some children are bursting firecrackers. અમુક બાળકો ફટાકડા ફોડી રહ્યા છે એન્ડ લાઇટિંગ સ્પાર્કલ્સ, અને જે ફૂલખણી છે એ કરી રહ્યા છે. આગળ વધીએ. ત્રીજું ચિત્ર આપણને આપ્યું છે શેનું? તો કે ગામના પાદરનું ચિત્ર છે. જો, એક ભાઈ બહેન જે છે પતંગ ચગાવે છે. અહીંયા મને એક બળદ દેખાય છે ઝાડ નીચે. અહીંયા ઘર છે, કૂવો છે, એક વૃક્ષો છે, ઘણા બધા વૃક્ષો છે. તો આ પ્રકારનું દ્રશ્ય એટલે ગામના પાદરનું ચિત્ર જે છે અહીંયા દેખાડેલું છે. તો એના આધારે વર્ણનના વાક્ય છે આપણી પાસે કે this is a picture of a farm. આ એક ખેતરનું ચિત્ર છે. It is a big farm. There is a house on the farm. ત્યારબાદ there are many big and shady trees, એટલે કે ઘણા બધા મોટા અને છાયાવાળા વૃક્ષો છે. There is an old banyan tree near the house. ઘરની નજીક એક જૂનું વડનું ઝાડ છે. There is a well on the right of the house. ઘરના જમણી બાજુએ એક કૂવો આવેલો છે. One woman is drawing water. Drawing water એટલે શું થાય છે? પાણી ખેંચવું. કે એક સ્ત્રી જે છે પાણી ખેંચી રહી છે કૂવામાંથી. There are two earthen pots near her. એની નજીક બે માટીના ઘડા મૂકેલા દેખાય છે. Another woman is carrying a pot on her head and walking away. બીજી એક સ્ત્રી માથે ઘડો લઈને ચાલી રહી છે. The cow shed. Cow shed એટલે શું થાય? તો કે ગાયોનો બાંધવા માટેનો વાડો હોય ને, એને કાઉ શેડ કહેવાય. The cow shed is to the left of the house. એ ઘરની ડાબી બાજુએ છે. A girl and a boy are flying kite. એક છોકરો અને છોકરી જે છે પતંગ ચગાવી રહ્યા છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, જે ફાર્મનું ચિત્ર હતું, ગામનું ચિત્ર હતું, તે પણ આપણે અહીંયા લખ્યું. આગળ આપણને ચિત્ર આપ્યું છે શેનું? દરિયા કિનારા. જો, દરિયા કિનારાનો નજારો સુંદર, સૂરજ જે છે આથમી રહ્યો છે, પક્ષીઓ ઉડી રહ્યા છે, હોડીઓ દેખાય છે, ઘણા બધા દુકાનો છે, બરોબર? અહીંયા બાળકો જે છે રેતીનો મહેલ બનાવી રહ્યા છે, વોલીબોલ રમાય છે. તો આના આધારે આપણે વાક્ય લખવાના હોય. વાક્ય તૈયાર છે કે this is a picture of a sea shore. Sea shore એટલે શું થાય? દરિયા કિનારો. There are four boats in the sea. મને નજરે ચડે છે કેટલી? તો કે ચાર હોડી જે છે દરિયામાં દેખાય છે. Some boys are playing volleyball on the beach. ઘણા લોકો જે છે, ઘણા છોકરાઓ વોલીબોલ રમી રહ્યા છે. Some children have made a sand castle. Sand castle એટલે થાય રેતીનો મહેલ. અમુક બાળકોએ જે છે રેતીનો મહેલ બનાવ્યો છે. Many people are taking a walk on the beach. ઘણા લોકો બીચ ઉપર ચાલી રહ્યા છે, ટહેલી રહ્યા છે. There is a camel cart and a horse cart, એટલે કે ઘોડા ગાડી અને ઊંટ ગાડી દેખાય છે. Children are enjoying the rides in them. બાળકો એની જે સવારીની મજા લઈ રહ્યા છે. There is a balloon man. અહીંયા ફુગ્ગા વાળો પણ દેખાય છે and ice cream seller, ice cream વેચવા વાળો ઓન the beach આપણને નજરે ચડે છે.
આગળ વધીએ. પાંચમું ચિત્ર જે છે એ આપ્યું છે આપણને એક ઓફિસ. ઓફિસનો દરવાજો છે, એક ટેબલ છે, ઘણી બધી ફાઇલો છે, ડ્રોવર્સ છે, બહાર વોચમેન દેખાય છે ગેટ પાસે. તો વાક્ય લખીશું કે this is the picture of an office. There are many people working in the office. All the tables and chairs are neatly arranged, એટલે કે બધા ટેબલ્સ અને બધી ખુરશીઓ વ્યવસ્થિત ગોઠવાયેલી છે. The typist is typing. Typist એટલે કે ટાઈપરાઇટર જે લઈને જે ટાઈપિંગ કરતો હોય એ વ્યક્તિ ટાઈપ કરી રહ્યો છે. The man is sitting in front of the typist is writing something. ટાઈપિસ્ટની આગળ જે માણસ ઊભો છે એ કંઈક લખી રહ્યો છે. On a piece of paper, કાગળના ટુકડા ઉપર, કાગળ ઉપર. He has a big file on his table. એના ટેબલ ઉપર બહુ મોટી ફાઇલ છે. ઓન અનધર ટેબલ, એટલે કે બીજા ટેબલ ઉપર, a man is sitting and talking to someone. બીજા ટેબલ ઉપર પણ એક ભાઈ બેઠા છે અને એ કોઈક બીજા સાથે વાત કરી રહ્યા છે. Two women are working in a cabin. બે સ્ત્રીઓ કેબિનમાં કામ કરી રહી છે in the office. The peon is on a stool near the door. એક પ્યુન જે છે સ્ટૂલ ઉપર બેઠો છે, દરવાજાની નજીક છે. There are two cupboards in the office. ઓફિસમાં બે કબાટ છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે ઓફિસના ચિત્રનું પણ વર્ણન કરી નાખ્યું. ચિત્ર નંબર 6, બજારનું ચિત્ર દેખાય. જો કેટલી બધી ભીડ છે, ઘણી બધી દુકાનો છે, ક્લોક ટાવર દેખાય છે, બે ગાયો દેખાય છે, ભિખારીઓ છે, પોલીસ વાળો છે, જો ટ્રાફિક છે, આ બધી ભીડો છે. તો એના આધારે જે છે વાક્ય લખવાના છે કે this is the picture of a market. આ એક બજારનું ચિત્ર છે. There are cloth shops, fruit store and medical store in the market. ત્યારબાદ the hawkers. Hawkers એટલે શું થાય? તો કે ફેરિયાઓ, લારીવાળાઓ. The hawkers are standing with their carts. તે પોતાના કાર્ટ્સ એટલે કે પોતાની લારી લઈને ઊભા છે. A hawker is selling toys. જે ફેરિયાઓ છે એ રમકડાઓ વેચી રહ્યા છે. He has a toy train. એની પાસે રમકડાની ટ્રેન છે, બોલ છે, કાર છે, ડોલ એટલે કે ઢીંગલી છે એન્ડ મેની અધર ટોયસ, બીજા ઘણા બધા રમકડા છે. The traffic policeman is standing and controlling the traffic. Traffic policeman જે છે એ વચ્ચે ઊભો છે અને ટ્રાફિક કંટ્રોલ કરી રહ્યો છે. A few cow are standing in the middle of the road. અમુક ગાયો જે છે રસ્તાની વચ્ચોવચ્ચ ઊભી છે. And beggars are begging for alms. ભિખારીઓ જે છે ભીખ માંગી રહ્યા છે. And there is a clock tower in the market. અને બજારમાં એક ક્લોક ટાવર પણ દેખાય છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, બજારના ચિત્રના આધારે પણ આપણે જે છે એનું સંપૂર્ણ વર્ણન અહીંયા લખી નાખ્યું. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે ખાસ નોંધ છે કે ભાઈ, આપણા સાહેબ શ્રી કેતનભાઈ ચોટલિયા ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે અંગ્રેજીનું ટેન્શન ખતમ કરવા જઈ રહ્યા છે. આઈએમપી રિવિઝન બેચ લઈને આવી રહ્યા છે, જેની સ્પેશિયલ ઓફર ખાલી 299માં વિદ્યાર્થી મિત્રો જોડાઈ શકે છે. ડેમો જોઈને જ તમારે જે છે ખાતરી કરવાની છૂટ આપી છે. વોટ્સએપ નંબર એમનો 9033703620 પર કોન્ટેક્ટ કરીને તમે વધુ માહિતી મેળવી શકો છો. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ અને અહીંયા હું આપણા વિકાસ અસાઇનમેન્ટને પૂર્ણ કરું છું.